મહારાષ્ટ્રમાં મરાઠા અનામતને લઈને એક મોટો સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં અનામતની માંગને લઈને આંદોલન કરી રહેલા કાર્યકર્તા મનોજ જરાંગે પાટીલની માંગણીઓને સરકારે સ્વીકારી લીધી છે, જે બાદ તેમણે આંદોલન સમાપ્ત કરવાની જાહેરાત કરી. આ દરમિયાન જરાંગે રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદેની પણ પ્રશંસા કરી હતી. આ અંગે માહિતી આપતા મરાઠા સમુદાય માટે અનામતની માંગ કરનારા કાર્યકર્તા મનોજ જરાંગે પાટીલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સારું કાર્ય કર્યું છે કે જેથી વિરોધ હવે સમાપ્ત થઈ ગયો છે. તમામ માંગને સ્વીકારવામાં આવી છે. મહત્વનું છે કે તેમની મુખ્ય માંગણીઓ હતી કે સત્તાવન લાખ મરાઠાઓના તમામ રક્ત સંબંધીઓને કુણબી પૂર્વજો સાથે કુણબી પ્રમાણપત્ર આપવાનો વટહુકમ, તે બધા માટે જાતિ પ્રમાણપત્ર આપવાની વ્યવસ્થા, મરાઠા છોકરાઓ અને છોકરીઓ માટે ફક્ત કેજીથી પીજી શિક્ષણ, સંદીપ શિંદે સમિતિને એક વર્ષ સુધી કામ ચાલુ રાખવાની મંજૂરી, મરાઠા ક્વોટા વિના સરકારી નોકરીઓમાં કોઈ ભરતી નહીં અને ભૂતકાળમાં મરાઠા આરક્ષણ માટે થયેલા વિરોધ દરમિયાન તેમની સામે નોંધાયેલા તમામ ફોજદારી કેસો પાછા ખેંચવામાં આવે તેવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.